Saurashtra એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. એવા જ એક પરમ સંત ભીમ સાહેબને આજે આપણે વંદન કરીએ. આમ તો વઢિયારમાં આવેલું સમી મુંજ એ ભીમ સાહેબનું મૂળ વતન. ભીમ સાહેબના વડવાઓએ સમય જતા સોરઠમાં મોરબી પાસેના આમરણ ગામે વસવાટ કર્યો. ત્યાં મેઘવાળ સમાજના બ્રાહ્મણ પિતા દેવજી બાપા અને માતા વીરબાઈના ઘેર વિક્રમ સંવંત 1774 ચૈત્ર સુદ નોમને બુધવારના પવિત્ર દિવસે ભીમ સાહેબનો જન્મ થયેલ. બાળપણમાં જ ભજનની લહેર લાગી એટલે બાળપણથી જ સાધુ સંતોની સેવા કરે અને ભજન ભક્તિ કરે. યુવાન વયે મોરબી પાસેના કુતાસી ગામેમાં મોંઘીબાઈ સાથે તેમના વિવાહ થયા. રામ નામ જ જેનો આહાર થઈ ગયો હતો એવા ભીમ સાહેબે સતગુરુ ત્રિકમ સાહેબ પાસેથી નામદામ લઈ પગપાળા એમના શિષ્ય મંડળી સાથે સંઘ લઈને યાત્રાએ નીકળી પડ્યા. રસ્તામાં જામનગરમાં નાગાજણ સાગઠિયાએ ભીમ સાહેબને આગ્રહ કરી રાત્રિના 4 પ્રહર ભજન સત્સંગ માટે રોકાયા અને અનાયાસે એ જ રાતે દાસી જીવણ સાહેબ પણ જામનગર આવેલા. એમના કાને રાત્રે ભીમ સાહેબના ભજન સંભળાયા. જીવણ સાહેબ જેમના ઘેર રોકાયા હતા એમને પૂછ્યું કે આ અડધી રાતે કોણ બૂમ બરાડા પાડે છે? તો એ ઘરધણીએ કીધું કે આમરણના ભીમ સાહેબ વિશે આવું ના બોલાય, એકવાર એમની વાણી સાંભળો તો ખબર પડે. દાસી જીવણ સાહેબ ભીમ સાહેબ જ્યાં નાગાજણના ઘેર ભજન ગાતા હતા ત્યાં જાય છે અને ભીમ સાહેબની દ્રષ્ટિ જીવણ સાહેબ ઉપર પડી. જીવણ સાહેબ પણ એમના ભજન સત્સંગ સાંભળી ભાવ વિભોર થઈ જાય છે. ભજન સત્સંગના દોર વચ્ચે નાગાજણ સાગઠિયાએ ભીમ સાહેબને પૂછ્યું કે બાપુ, તમે સંઘ લઈને ભલે યાત્રાએ જાઓ, પણ માગસર સુદ બીજના દિવસે મારા ઘેર પાઠ રાખ્યો છે, તો આપ પધારજો. ભીમ સાહેબે વાયક સ્વીકાર્યો. ત્યાં તો જામનગરની બાજુમાં આવેલ જાંબુડા ગામના બે માણસોએ પણ માગસર સુદ બીજનું વાયક આપ્યું. બાણગઢ ગામના એક માણસે કીધું કે અમે પંચ ભાઈઓએ પણ માગસર સુદ બીજનો પાઠ રાખ્યો છે, ભજનનો દોર ચાલુ છે. ત્યાં વીજરખી ગામના એક ભક્ત ઊભો થયો કે બાપુ, માગસર મહિનાની બીજનો અમારે પાઠ છે, આપ જરૂર પધારજો. ચોથા પ્રહરે ભીમ સાહેબે પ્રભાતિયા શરૂ કર્યા. ત્યાં બાજુના ગામ ખીજડીયાના ભગતે કહ્યું કે અમે વાડી વિસ્તારના લોકો મળીને માગસર બીજનો પાઠ કરીએ છીએ, તમે ત્યાં પધારજો બાપુ. ભીમ સાહેબે એનું પણ વાયક સ્વીકારી લીધું. દાસી જીવણ ફાટી આંખે જોઈ રહ્યા અને મનમાં વિચાર કરે છે કે પાંચ પાંચ ગામના એક જ રાતના વાયક સ્વીકાર્યા, પણ આ એકલો સાધુ એક જ રાતે જુદા જુદા ગામમાં હાજર કેવી રીતે રહી શકે? ભીમ સાહેબને તો ખબર હતી કે જીવણ તો પરાપારનો જીવ છે, એને તો ખાલી એક ટકોરની જરૂર છે. એટલે તેઓ જીવણ સાહેબના મનની વાત જાણી ગયા હોય એમ એની પાસે આવીને કહે છે કે તું જે વિચારે તે, પણ હાજર તો મારો ગુરુ મહારાજ રહેશે, તું ભરોસો રાખ ભાઈ. ત્યારબાદ જીવણ સાહેબ માગસર સુદ બીજના દિવસે જામનગર આવે છે અને ભીમ સાહેબ જો આ 5 ગામમાં હાજર ના હોય તો એની માળા, કપડાં અને પોતડી પણ ખેંચી લેવી છે એમ મનમાં વિચારે છે. જીવણ સાહેબ પાંચેય ગામમાં ઘોડી લઈને તપાસ કરે છે. બધી જગ્યાએ ભીમ સાહેબની હાજરી જોઈ જીવણ સાહેબ ભીમ સાહેબના પગમાં પડી ગયા અને પોતાને શિષ્ય તરીકે સ્વીકારવા અરજ કરે છે. ભીમ સાહેબે ઘોઘાવદર આવી ઉપદેશ આપવાનું વચન આપ્યું અને શરત કરી કે તું પાઠનું આયોજન કર, જ્યારે પળ આવશે ત્યારે જ બોધ આપીશ. આમ ઘોઘાવદર ગામમાં સંત શ્રી ભીમ સાહેબ પોતાના શિષ્ય મંડળ સહિત પધારે છે અને આજુબાજુના ગામના માણસો પણ ભજન સત્સંગ સાંભળવા આવે છે. સવાર પડતા ભીમ સાહેબ કહે છે, પળ નથી આવી જીવણ, તું આવતા મહિને પાઠ રાખજે. આમ દરેક પાઠે પળનું બહાનું કાઢી ભીમ સાહેબ દાસી જીવણની ધીરજની કસોટી કરે છે. એક વખત જીવણ સાહેબ કહે, હજુ કેટલી વાર, એ પળ ક્યારે આવશે? ત્યારે ભીમ સાહેબે કહ્યું, તારા મફતના વ્યાજના તમામ રૂપિયા વપરાઈ જાય પછી તું અને તારી પત્ની ખેતરમાં મજૂરી કરી પૈસા કમાવ ત્યારે જ વેળા આવશે જીવણ. અને જીવણ સાહેબ અને ઝાલુમાં કાળી મજૂરી કરી પાઠ કરે છે. એક સમય એવો આવે છે કે ઘરના વાસણો પણ વેચાઈ જાય છે. આટલી કસોટી કરી પછી ભીમ સાહેબ દાસી જીવણ સાહેબને વચનનો ઉપદેશ આપે છે. જીવણ સાહેબનું મન સખળ ડખળ થાય છે ત્યારે ભીમ સાહેબ સંદેશો મોકલે છે. ભીમ ભેટા મારી ભ્રમણા ભાંગી, હરદમ હાલ હજુર રે, દાસી જીવણ સત ભીમને ચરણે, પ્યાલો પિતા થઈ ચકચૂર, પ્યાલો મેં તો પીધો રે ભરપૂર. દયા કરી મને પ્રેમે પાયો, મારી નેનું મેં આયા નૂર, પ્યાલો મેં પીધો છે ભરપૂર. નુરત સુરતની શાન ઠેરાણી, બાજત ગગન મેં તુરજી, રોમે રોમે રંગ લાગી રહ્યો, નખશીખ પ્રગટ્યા નૂર, પ્યાલો મેં પીધો છે ભરપૂર. થાવર જંગમ જળ સ્થળ ભર્યો, ઘટમાં ચંદાને સૂર રે, ઘટો ઘટમાં રામ રમતા બિરાજે, દિલ હીણા થઈ રહ્યા દૂર, પ્યાલો મેં પીધો છે ભરપૂર. ભાવે પ્રીતે જેને પૂરા નર ભેટ્યા, બરસત નિર્મળ નૂરજી, સમજ્યા ગુરુની શાનમાં, એ તો ભર્યા રહ્યા ભરપૂર, પ્યાલો મેં તો પીધો છે ભરપૂર. જીવણ જીવને જ્યાં રાખીએ, જ્યાં વાગે અનહદ તુરા રે. આમ દાસી જીવણ અને અકલદાસ જેવા શિષ્યોને મહાનતા અપાવનાર સંત ભીમ સાહેબે જ્ઞાનની જીવન જ્યોતને પ્રગટાવી. નાત આવે નૂર ઉપજે, સંત મળે સંગા, જય બોલો જીવણાની, ઘેર બેઠા ગદગંગા. ઉપરાંત ભીમ સાહેબે અનેક ભજનોની રચના કરી છે, જેમાં વેદ ઉપનિષદના તત્વોને સરળ ભાષામાં સમજાવ્યા છે. સુનલે સૂક્ષ્મણા નારી, મેં તો અજબ નામ પર વારી, ઉઠત રણુકાર અખંડ આરતી બાજે જણકાર જેવી અમરવાણીના રચયિતા સંત ભીમ સાહેબ વિક્રમ સંવત 1881ના ચૈત્ર વદ તેરસના દિવસે આ મરણની પવિત્ર ભૂમિમાં સમાધિસ્થ થયા અને ભગવાનમાં ભળી ગયા. એવા સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત ભીમ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.